કેનેડામાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે કેનેડામાં સાત લાખ વિદેશી વિદ્યાર્થીઓના માથે ધર્મ સંકટ તોડાઈ રહ્યું છે વાસ્તવમાં કેનેડામાં જસ્ટિન ટ્રુડોની સરકાર ઇમિગ્રન્ટ્સને લઈ અને કડક હોવાનું જણાય આવ્યું છે આવી સ્થિતિમાં ભારતના વિદ્યાર્થીઓ સહિત સાત લાખ વિદેશી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં છે કેનેડામાં બે હજાર પચીસના અંત સુધીમાં લગભગ પચાસ લાખ કામ ચલાઉ પરમિટની સમયસીમા સમાપ્ત થવાની તૈયારીમાં છે આ પરિસ્થિતિમાં કેનેડાના ઇમિગ્રેશન અધિકારીઓને આશા છે કે પરમિટની મુદત પૂરી થયા બાદ મોટાભાગના ઇમિગ્રન્ટ્સ કેનેડા છોડી દેશે તો કેનેડાના ઇમિગ્રેશન મંત્રી માર્ક મિલરે આ સપ્તાહની શરૂઆતમાં આ માહિતી આપી હતી પચાસ લાખ પરમિટોમાંથી સાત લાખ પરમિટ વિદેશી વિદ્યાર્થીઓ માટે છે જેઓ ટ્રુડો સરકારની તાજેતરની ઇમિગ્રન્ટ વિરોધી નીતિઓને કારણે પડકારોનો સામનો છે નોંધનીય છે છે કે પરમિટ સામાન્ય રીતે મહિનાથી વર્ષ માટે આપવામાં આવે આ ડિપ્લોમા અથવા ડિગ્રી ધરાવતા વિદેશી વિદ્યાર્થીઓને દેશમાં કાયમી નિવાસ માટે અરજી કરવા માટે જરૂરી કામનો અનુભવ મેળવવાની મંજૂરી આપે છે તો મિલરે કહ્યું કે કેનેડા બોર્ડર સર્વિસેસ એજન્સી ઉલ્લંઘન કરનારાઓની જોરશોરથી તપાસ કરશે તેમણે માહિતી આપી છે કે તમામ કરનારાઓની જવાની જરૂર રહેશે નહીં મિલરે કહ્યું કે કેટલાકને નવી અથવા અનુસ્નાતક વર્ક પરમિટ આપવામાં આવશે ગયા મહિનાની શરૂઆતમાં મિલરે ચિંતા વ્યક્ત કરી હતી કે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કેનેડામાં સ્થળાંતર કરવા માટે અરજી કરી રહ્યા છે તેમણે કહ્યું હતું કે તેઓ નકલી અરજદારોને બહાર નીકળવાની પ્રક્રિયા પૂરી થયા પછી કેનેડા છોડી દેશે કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે આ સપ્તાહની શરૂઆતમાં માહિતી આપી હતી કે પચાસ લાખ પરમિટની સમયસીમા પૂરી થઈ રહી છે તેમાંથી સાત લાખ પરમિટ વિદેશી વિદ્યાર્થીઓની છે જેમણે હાલમાં ટ્રુડો સરકારની ઇમિગ્રન્ટ વિરોધી નીતિઓને કારણે પડકારોનો સામનો કરવો પડ્યો છે જોકે ટ્રુડોના નિર્ણયનો તેમના થઈ રહ્યો છે કન્ઝર્વેટિવ નેતા પોલેવરી વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોની નીતિઓની ટીકા કરી છે અને જણાવે છે કે તેનાથી અસ્થાયી રહેવાસીઓ માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે અને તેનાથી દેશને ફાયદો થઈ રહ્યો નથી તેમણે એવું પણ કહ્યું કે વર્ષ બે હજાર પચીસના અંત સુધીમાં લગભગ પચાસ લાખ લોકોને દેશ છોડવો પડી શકે છે